jaybhadervirofficial.
આ મોસો રાતે ખોયલું થઈ ગયું, ખબર નહીં પડતી તો ફિટ કરાય તો. આ મોસો કઈ છે કઈ એટલી ખબર નહીં પડતી, ખોયલા મૂંગો છો ત્યાં ફિટ કરું થોડું. એટલે પેલો રાતે જો એને કામ હેતર ના હોય એ કરીને આવશે હમણાં બપોરે કીધું છે તે. અધૂરો છે તો આવશે હમણાં કામ કરાવું, હું જઉં છું બોલાવા. છોકરા તારા પણ સારું છે લક્ષણ
હા હા,
બસ તારી માને તો ખબર નહીં, ઊંઘતો જ આવડે છે. બધા મોટા વિલા થઈ જાય એટલી ખબર નહીં. બસ મારા ઓણે લાવવાનું ભરાવાનું એ બધું મારે તો તારા કરું. ઉનાળામાં લગન આવું છે તે લુગડો લાવવો પડશે ને થોડો ખર્ચો કરવો પડશે. જતા રે પેલો ખાઈ બાઈને ઘેર આવ્યો હોય તો હું એને બોલાતા આવું.
હરખું હરખું ખાવાનું નહીં બનાવતો.
તો જવા લેજો. હાય ઘરે એટલો અધર કરી જતો મને તો કંટાળો આવી ગયો છે.
ભાઈ પણ હરખું ખાવાનું બનાવતો નહીં એટલે ભાગતો નહીં.
મને તો પેલા ભરતના ઘેર જવા લે ને અમે ખાઈને આવ્યો છે કે નહીં ખાધું એને ખેતરમાં જતો હવારવાનો છે. આ ખાટલો એને ખબર ના પડે, અધૂરો બાકી હતો તે ભરી નાખી એટલે મારા વચ્ચેથી ઝપાત છે, વચમાં જગ્યા કેટલી રોકી રહ્યો છે. હવારવાનો ઊંધો પડેલો કાલનો પડી રહ્યો છે તેમાં અડધો બાકી થાય, હું ઉપાડું તો પાછું ફેંદાઈ જાય બધું, તો ઉપાધિ થાય મારો તો. એટલે કોકને બોલાવા લે છે, જલ્દી ભરાઈ જાય છે, મારા વચ્ચે જગ્યા રોકે છે, બધી એક બાજુ બધા ખાટલા ભેગા થઈ જશે. પેલીને ખબર પડતી નહીં, બસ હરખું ઓળ કરવું પડે ઘરમાં. એટલે છોકરે અરે ભરત શું કરું છું તું?
જવા દે. હા મગાજી આવો, બોલો. તારા ઘર મજા આવતો હતો
હું તાર તરત બોલાવવા આવ્યો છું કે
હું એ કીધું તો મને બફોરાનું નતું કીધું મું.
તારો મારા ખાટલો પડ્યો વચ્ચે વચ્ચે આડી વાળવાનું વાળવાનું મારું આખો દાડો બોલ બોલ કરે છે.
એ વાત સાચી. લહડો ઈકણ જ આવતો હતો હું.
લેટ એટલે ભરાઈ જાય એટલું કોમ છે.
કીધું અધૂરું છે ત્યાં હું પૂરું ભરી આવું જાય.
અને એવામાં મોર મોર એવા ગોત્યામાં પાટી તો પાછી ખબર છે તને કાલે હસી પડી થાય.
પાટી છે એ ખબર છે ને, રાતે હું ભર્યું તો ભૂલી ગયો હું રાતનું ભરેલું.
ઓહો આમ એવો ભર છે કોક બાજુ પૂછવા આવે કે આ ખાટલો જબર ભરું છે, પણ જોરદાર
ઓહો, અને કેવું જ ના પડે, આપણો નંબર આવે ખાટલા ભરવાનો તો પાછું.
એક નંબર પાછો ભરું તું ખાટલા કરાવો.
આ પેલો બીજો એક પેલા ભર્યો તો એ કેવો ભર્યો હતો?
અરે એક નંબર તું તો પેલું થઈ ગયું થોડું, તે વાત કરતો હતી મેં પેલી ખાડામાં એ ખાડામાં કશી એટલી ખબર ના પડે ટાઈટ કરવાની.
એ તો થોડું વધારે ટાઈમ કરવી પડે તારે. એ તો એ બધું તમારે કરવાનું, એ પણ બધું તો મારે ના આવે.
તે ટાઈટ કરતો તો ને એને બકપડાને લીધા.
વાત સાચી.
આ તો ખાટલો હૃદયની રાતનું પડી રહ્યું છે, કશું કર્યું જ નહીં.
કશો વાંધો નહીં, એમના હાલ તૈયાર થઈ જાય, તું ચિંતા કરે છે.
સરખું કરજે આણાનું ભરજે આણાને ઓણ તો નહીં કુટા કા.
ફોન તો ના ફૂટા કમ્પ્લીટ આટલા આ આમ આટલું ઘણું થઈ ગયું.
હા ચાલી રાખ.
ચાલી રે હું
અરે બધું એક જ લાવ્યો છું પાટી.
પાર્ટી જોવા ગમતો બીજું તો આતાનો અમે વધારે દોરી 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 તો ના આવે.
તો આમાં તો ટાળો ના પડે, પાછું બગડી જાય તું. મસ્ત ભર્યો આમ કમ્પ્લીટ હો. આમ કોક ભાળવું તો ખુશ થવું જોવે.
અરે કેવું જ ના પડે, તને ખબર છે
હો પણ પાણી પાણી તો લાવો મસી પાવો. ખબર નહીં પડતી હવારના કંટાળેલા છે ને બસ.
મગાજી જો ખાટલા ભરવા આપણને બોલાવ લોકો.
અરે તાનો ગમો બીજું કોણ ખાટલા ભરે છે?
આ પેલા બેરાન ભરવા ગયો તો ને બેરો ખુશ થઈ ગયો તો હું યાર એનો ભર્યો તો હમણાં જ ભરી આપ્યો એને.
ઓહો, એ નહીં ભરે તો ઓ પાછી નોટ તો પાછી ઉભેટ થઈ તો હમણાં રખડતી રખડતી બબડા કરતી કરતી આવશે.
અને એ તો યાર કશી સગવડ ના કરતો કે એક મસાલી ના ખવડાવતો મને.
લે ભાઈ પાણી પી લેજે પેલું થોડું. હા ના રે, આપડે તો યાર પૂરી સેવા લેતા ખબર છે કે આપડે ના ચાલે એવું.
કારણ હું ના તારા તો કેવું જ ના પડે કે
જો આ ફટ લઈને આવ્યો તો પાણી ના પી નાખ્યું. પી લે શાંતિથી પી લે.
તારા તો યાર ફૂલ સેવા મળે મને.
અરે ભાભી કોઈ કેર વાપરજે.
હું કહો છો ભાભી કે અરે આપણે ભરીએ ને એમાં કોઈ ખોમી કાઢે ને તો થઈ રહ્યું. અરે બીજી એમ તો ખોમી કાઢતો હોય ને તો બીજી વાર કોઈ મને બોલાવવા જ ના આવે. આ હોમથી આવે છે ને બોલાવવા એ ના આવે. આપણે તો કેવું જ ના પડે મોસા ભરવામાં તો. મગાજી તાબા લાવો કે આ દોરી ખેંચો કે ખોમી ના કાઢતા આપણે ભરિયામાં ખોમી.
હું ક્યાં જાય રે? બરો હમણાં ખબર પડે ખામી આવે છે કે નહીં હાચી હમણાં.
લે આ ખેંચજો દોરી ખેંચો.
બસ મોય આડું પડતા ના આવડે છે ભાઈ. કે ફાઈન છે કા?
ઓહો ખેંચવાની છે.
ઓ ભાઈ જોજે મને તો આવડતું નહીં, આનું ઊંધું ના થાય કોઈ.
ના ઊંધું તો ના થાય યાર, ખેંચો કે તમે ખેંચો.
એટલે કે આ તો યાર આપણો કામ ના ભાઈ, આ તો આપણો તો ખેતીનો કામ જ, આપણે આ બધું ના ફાવે યાર.
એ વાત સાચી પણ થોડી દોરી તો ખેંચી આપવી પડે તમારે.
પણ એ યાર શીર જે ખેંચવાની છે આડાવડો ખૂણો રહી જાય તો આડું મારા ઉપર.
અલ્યા એવું ના રે, કશું ના રે, ઓમાં તો કશું આવતું નહીં. એ તો ખાલી તમે જોન લગન જોઈ રહ્યો ને તો તોને ફાઈ જાય ઓમાં તો ફાઈ જાય, હું કમ્પ્લીટ ફાઈ જાય.
ઓહો આઈ જાય કમ્પ્લીટ. તો મને વાપર્યું છે મને ફાળો તાળો તમે વિહોમાં થોડો ના મળે ગમો.
હા મળો પણ તું તારા હું ભણતો હોય ને એ દોરી તારા જોઈ લેવાનું.
ઓહો
આ જો આ જો આ રે દબાવવાનું અને આ રે છે ને એ પાછું ઉપાડવાનું અને પાછું આ રે દબાવવાનું, એક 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 દબાવવાનું અને એક ઉપાડવાનું.
હા તો તું ભરજે. શું છોડવાનું કાવું છે આમ મેળવાની? ઓહો ઉપર લેવાનું. હા એક છોડવાનું અને એક ઉપર લેવાનું. હા આ ધોલ આયેલો હોય તો ભરું તો ખરો થોડો થોડો, પણ પેલસી ના ફાવે કે યાર.
અરે એ વાત સાચી પણ આવડી જાય લે, આમાં તો કોઈ નહીં શીખી વધારે.
હ આ તો ઓદોની આડિયા જઈને કોઈ હગું આલુ આવીને બેહા તો કે આ શું કારીગર ગાળો બોલે કે યાર.
એ વાત સાચી વાત.
તાણો તો આ તો આ યાર હગોને બેહવા દો અને કોક આડાવડું હોય તો ઊંધું બોલે તો કોક કઈ હોય તો બસ ઘરમાં આવું તો હક ખાટલા પડતા ના બધું.
બેહવા દો ના ઊંધું બોલે એવું તો આપણે ના કરીએ વાત.
અને હું કઈ પાછા કઈ લુગડા એવડો પહેરતા હતા તો એમાં કઈ પાછા
હા વાત થાય છે.
કારણ કે એ તો ખેતરમાં બધું ઊંધું વાવતા ઓળે ઊંધું તોડતા
આ તો ઊંધા હોય કે.
એટલે આનું ઠેકાણું ના હોય.
બેટા લડ તને ગોમમાં પેન્સિલ લઈ આલું તે તારે ભણવા થાય.
હા. હા. હા, પરફેક્ટ.
તું કઈ પટી જઈશ પટી જઈશ એમ કરી તે જતા આઈએ.
હા. હમ.
એટલે ભગવાનના દર્શને કરતા જઈએ.
હનુમાન દાદા.
ઓવ હે ભગવાન, આ લોકો ભગવાનનું મંદિર હરખું નહીં કરી શકતો. કૂતરો રોજ દીવા સાટી જઈ કોકની ગોચમણું ખાવે લફ લે નો ગામ જતું રે. શું કરવાનું? આ લોકો આ ગામમાં કોઈ ખબર જ નહીં પડતી બેટા. આ મારે કોક કરવું પડશે, અમુક કેવું પડે. મને ગોમો લે તને લઈ આલું પેન્સિલ પાછું કહું, તારે શાળામાં જવાનું મોડું થાય પાછું. ગોમમાં જવું પડે, કરિયાણું લાવવું છે થોડું.
હા, આ છેલ્લું છે જે પૂરું થઈ ગયું છે.
હા ભરતજી, પૂરું થઈ ગયું
બેટા જોત ખરો પેલા આપડા ઈએ
આપણા એ નતા આયા?
આમાં થોડું બાકી ના, તું સારી સફળ કરજે પાછી.
એક મસાલો આલ્યો કોકને એટલે એના ઘેર જતું રહેવાનું.
મારા ઉપર કહું ભરતજી,
અધૂરા મોસા મેલી લાવવા. એ
આ ચીકબર ફસી આયા પણ નહીં ગમતું હોય ને આપણે સારું કામ કરીએ છીએ.
બાબળે છે મગાજી, તમે શેમ બોલાઈ લીધા છે?
હા
કે ભાઈ ખાટલો ભરવાનો કાલનો અધૂરો બાકી હતો મારે,
અધૂરો ભરતજી કોકને એક મસાલો ખવડાવે એટલે એના ઘેર દોડી જવાનું.
હા, અલ્યા જે
એવું નહીં હોતું.
ઓ આના કોમ અધૂરું હતું કાલનું, કાલને રાતનો એને.
તો મસાલામાં કામ કરતા હવે આઈ રહ્યા, શી વાત કરે છે રે?
અધૂરું છે અધૂરું જ પછી હું તમે મને ઉલ્લુ બનાવ ના પરિયાલું હોય તો ના પાડ લેવાનું.
અલ્યા એવું નહીં ભાઈ, તું કા ગુસ્સે થઈ ગઈ એમને ખોટો.
અરે તારે તો પણ એને તું નતો હમણાં
બસ એવું ને આપડે છે આમ ફરતા એટલે બસ કે ભેરો આમ નહીં ભરિયાલું.
એમ નહીં, તું નતો કહેતો,
અલ્યા ભાઈ, માર તો બધો નહીં જવું પડે જો.
તું નતો કહેતો હમણાં ખાટલો ભરીને આવ્યો વચમાં.
અરે હમણાં તો તારો એક ભરેલો.
એક તો અધૂરું મેલીને આવીશ કે ભરિયાલું છું હજુ એમ તો.
અલ્યા આવું છું આનું પટા તો તારા અહીં આવું કામ.
આમાં કારીગર એક છે ભાઈ, વાપરે ગામમાં ઘર કેટલો છે?
આમ બધાનું તો જો પૂરું કરવું આથી ચાર રાત તો ના કરું હું.
600 ઘર છે.
લે પાણી લાવજે, ગામમાં જવું હતું મુકો પાણી પીવું.
એ તાર ભાભી કે પોણી આલે.
એ બાપા,
લાવજો ભાભી પાણી.
હા,
કે આ છોકરો ઈવન લઈને ફરે છે વાજી.
આજ તો એના જેવો કઈ નાખ્યો છે, રખડેલો હ રાખીને.
પેન્સિલ લેવા લઈ જઉં છું પેન્સિલ.
પેન્સિલ આ જો પેન્સિલો ના લખ,
આ તો ભણે
એવી પેન્સિલ નહીં, આ તો જાદુ પેન્સિલ લાવી આલવાની છે.
ઈ જાદુ બાદુ ના ચાલે, એમાં જાદુ
એ કેવી આ વળી તો આઠ પાંચ જાદુ પેન્સિલ વળી.
આ ભેરો એટલે જાદુ વાળી પેન્સિલ લઈ આલે મારા છોકરાને ખબર છે.
એ છોકરા જાદુ વાળો બનાવી જેવો રખડે કઈ નાખવાના છે.
અરે એ જ કરવાના છે, બીજું કશું આગળ કરવાના નહીં જો.
આના ભાઈ ગામમાં કોકનું
તો પછી અમારી ના કરતો પાછું.
અને આ લોકોનું બધા
ભૂંડું જ એટલી ખબર ના પડે, ઓનું કામ પટી જાય.
ભૂંડું જ છે.
હું બુંડુ બુંડુ કરી રહ્યા છો, હું નહીં કોઈ અમે ભૂંડ જેવા વાત કરી દો છો, બસ ભૂંડું ભૂંડું કરી રહ્યા છો.
જો કે તમે રોજડા જેવા જ છો બધાની ક્યાં દાંત જ વાળો છો.
આ કામ કરે તને નહીં દેખાતું તો અમે બે યાર બે સાગર ભાગવત થાય છે, વાત કરું છું તું, આ ખબર નહીં પડતી તને?
હા હા ભાઈ ભરિયાલ જ નહીં ભરિયાલ તો મને એક વાત કર તું, અધૂરું મેલે એવું હોય તો
અલ્યા ભાઈ હોજે આવું તો અનુ તો પટ અધૂરું ના રે, અમે એક દોરી માટે અધૂરું મેલાય કોઈનું કોમ?
આ હું તો વાપર, આમ તું
એક
તું વાત કરી છે.
વાપરજે.
દોરી માટે જ
100 રૂપિયા કર્યા છે મુએ તો 100 રૂપિયા આલા છે.
બાપા પતી ગયો છે.
તમે હે ના આમ અધૂરી અધૂરું આમ જાઓ અંદર લીધું છે જે પણ જો છે
બસ એવું, બસ કોકના ઘેર જઈને બખાડા કરવાનું ભૂલતા નહીં.
અલ્યા ભાઈ બખાડા નહીં કર, તારું કોમ થા.
પોતાનું
મારે મારું કોમ થઈ જવું જુઓ
એમ નહીં, પોતાનું ઘર હાસીને બેહી રહેતા તો થાય. આ ઘર ઘર તું જોવું તે ખંડાળે સોળી જાય, જોવું તો એક બે પાછલી દિવાલો પડી જઈ છે અને એનું તો કામ લેતા નહીં.
ના તને તમારે જેવું હાજુ છે
અમાર તો જો સકા કેટલું અધર કર્યું છે, પોણીએ ના સળ ઉતરી નેસું જાય.
જો.
વાત આવી છે આને કોકનું ભૂલાયો ના કરે ને.
અને એક વાત કહું પાછો બાબળો, મોસા તો ભરજો પાછું હજુ ભરવાય તું, પણ હું કહું ગોમમાં બધા આ મંદિર દીવા કૂતરો સાટી જઈ છે, એ હરખું કરાવવાનું કરો કે.
હ હ હનુમાન બાનું કા એ તો ગામના નજરોમાં આવતું હ કે ખાડામાં બધો
ઓહો,
એટલે ભાઈ રે બધાનું ઓછો આલી
ઘર તો તારું પહાણ છે, એટલી હત રાખતો હોય તો.
તાણ
છે, દેખાય છે બધાને. તે કોકના નજરમાં સારું પડતું આવે
બીજો ઊંધો ઊંધો કામ કર પણ એ ખાડા મંદિર છે એ નહીં કરતા.
અને એ ના કરે.
બધો લોકો ભૂતમણા ખાઈ ને કોઈ મનતા મુના છે તે વઘામ જાય છે સીધો.
કાલે હું જ જોયું પેલું સોમલાન છોકરું બાધા કરવા આવી તું કે લફ લે ના વળો વળો
હા ઓહો વળો વળો હનુમાન બાનો વળો. ઓહો
વળો વળો.
લફ લે નો કામ જતું રહ્યું, મું પકડી તું તો.
એવું છે એમ?
આ ઘર પાસે હોશ કરાવો.
અને તું એ પહાણ રહી છે, પાવડા હરખું કરતો હોય તો
તો ના ના હું નરવો છો તો કર્યો. હાલ એરંડવાની સીઝન એવી છે કે મારે ચાલો હુકાઈ જાય છે વધારે પાવામાં પાણી નો ઉલાળ્યું છે કે હેઠતું નહીં બરોબર.
ઉલાળ્યું છે.
ઓહો તે હા જો તમારા કામ તો કરી
તમે દુલાળા જેવા છો ને હું બધું ઉલાળ્યું ઉલાળ્યું કરો છો.
લે તમારા જે પેલો કરિયાણું લેવા જો તો શું લેવા જો?
લેજો.
કરિયાણું જ લાવશું તાણ શું કર્યું?
અને મસાલા વસાલા લેતા જો પા કોમ નહીં થાય રાશી પાછું.
હા લઈ આવો છો અને ગુંદ ગુંદ ભજીને ખો.
તારા દોત હળી ગયા છે, હું મસાલા મસાલા કર્યું છે યાર.
એટલે હળીને તો હો ભોય પડતા પણ મસાલો તો પેલો જ જોવું છે.
આ લેતા આવજો 4-5 જેવા.
આ તું જજે કામ કરવા લેજે, મને અમારા ખોટી કર્યું આટલી કઈ ભરાઈ રહ્યું હોય.
હાર પરી ગાલ કેવું કીધું પાછું?
હા શાંતિ જ જા,
લે મગા આ તો કમ્પ્લીટ થઈ ગયો.
હારે
કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ.
તું વાપરે છે આ કોમ કરી અને કરવા ના લઈ આવી બેટો ગામમાં
હા એ વાત આજે આવીને આવી ઉભેટા હોય ને તો કોકનું દાંત વાળી નાખ્યું કે
દાટ. આ કેટલા આપણો મોસો ભરીએ છીએ કે આપણે બે શું શાંતિ જ ભરીએ છીએ.
તાણી હું
વચ્ચે ડફણું ગાલવા એવું આવી જાય છે ને તે
તો ને તો આવી જ જાય કે
અરે 10 10 જૂના જૂના વર્ષોની વાતો એવી ગાલા છે મને કંટાળો આવી જાય છે.
ઊંધી જ વાત કરતો હોય કદી હમી વાત તો કરે જ નહીં પાછું.
બસ કોકનું હારું કદી વિચાર્યું છે ને, કારણ કે મારા છોકરા જાદુ પેન લઈ આલું છું
કદી નહીં વિચારતો. કોકનું હારું કરે તો એનું હારું થાય કે.
એવું એ છોકરાને રૂપિયા વાળી લાખવા પેન લઈ આલે તોય સારું છે.
એટલે હેડ હું તો આમ જઉં છું. આમ તારા ના હું ચાલે કે પેલો પાછું એને રાતે જવું પડે મારે અને થોડું કોમ છે ઘેર.
બેહું નહીં ઓય ઉભી પાછી હરખણી નહીં રહી શાંતિ જ ભરજે ખાટલો તાણું.
ઓવે લે તું આમ તો હારું યાર એને હું જતા આવું પછી મોડા.
હાર તું જા હેઠ. વાપરું છે જો ખાટલો કેવો ભરે તું જોઈ લેજે, ચારે કોરમ ફરી જોઈ લે, કોઈ ખામી હોય કહેજે હો. તો તારા જેમ આવડી પાટલી જ નહીં રહી જાય કમોય. હા બસ તાર ફાલના જેવી પાટલી આવી છે મોય મસ્ત આવી છે કા? આ હું પેલા ખબર દોડ્યો ઘુસાજી હું અમત નહીં ઘુસાઈ કા? એ તો એમાં તો હું ઊંઘ્યો તયો આમાં ઊંઘ્યો. અરે ઊંઘીએ કે તું જેમ આડી ફાળું આમ ફાળી આ સાઈડ ઊંઘ, આ સાઈડ ઊંઘ, જેમ તારો આમ ઊભી ઊંઘ હોય તોય ઊંઘજે, કશું થાય નહીં અમો. અને ગાડલું લાવી આલું છે જા મોય પડી રહેજે. પેલી બેહો બેહો પાવા છે પણ કોમ કરજો. આ છોકરો શું કરે? છોકરા લેશન કર્યું રે?
હા
કર્યું?
હા
શાળા વહેલું જતું રહેવાનું પાછું હો કે આપડે પેલા ભેરા છોકરા જેમ નહીં કરવાનું હોય, પાછા જાદુ પેન લેવા જશે એમ.
હા હા એ છોકરો લખણે છે પાછું.
અને તારા એના એક વેક નહીં લેવાના પાછા, ના કે મારો બાપુ આમ લાઈ ફળું લાઈ.
હા
આપણે જે સહી બરોબર છે, આપણે ઘરની પરિસ્થિતિ જોવું છે તો એવી રીતે આપણે શાંતિથી કામ કરવાનું.
હા,
આપણે જે છોકરા હોય ભલે બધા આમ કરે ફલાણું કરે, આ લાવવું મારા બધું આપણે નહીં લાવવાનું.
પછી તો બધું આપણે લાવશું.
હા, આપણે તો રાગ રાગ ભણવાનું જ છે અને આપણે બધાના જેમ હોશિયારી નહીં કરવાની. જે કોઈ જોયું ભેર્યું કૂદવીએ એમ ના કૂદવાનું. એનું છોકરું એના જેવું નાટક વાળું કર્યું છે. મારો ખાટલો કમ્પ્લીટ થઈ ગયો. હું તો મારી માની જોગન ખાટલો મારો તો બાકી હતો જે ભરત આઈને પડ્યો છે. ખાટલો મસ્ત ભરત હો. ખાટલા બાટલા ભરાવાય તો બોલાવજો ભરત ને કોક દાડો. મસ્ત ખાટલો ભરી આલે છે. મારે તો કામ કરી આલ્યું સારું. બે ત્રણ ખાટલા ભરી આલ્યા છે ને તો આ વચમાં એક ઉભેટ છે, બધું નાટક કરીને દઈ દે બધું ઊંધું ઊંધું કૂદી. વચમાં કોઈ સારું કામ કરતો હોય તો ના કરવા લે, લોકો એવા માણસો પડ્યા છે. અને અમારો વિડીયો ગમું તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો. જય ભાડેરવીર.